ગુજરાતમાં અત્યારે નકલીની ભરમાર ચાલી રહી છે, તેવામાં હળવદના લીલાપુર, રાયસંગપુર, ઢવાણા, સુંદરી, ભવાની અને રણમલપુરથી બોગસ ડોક્ટર પકડાયા છે. ગુજરાતમાં અત્યારે બોગસ ડોક્ટર પકડાવાની જે લાઈન ચાલી રહી છે તે હવે રૂકવાનું નામ જ નથી રહી. હળવદથી પણ હવે નકલી ડોક્ટરો પકડાયા છે. હળવદ પોલીસ દ્વારા બોગસ ડોક્ટરોને પકડી પાડવામાં આવ્યા છે. તો હળવદ પોલીસે પૂર્વ બાતમીને આધારે તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી કુલ 6 બોગસ ડોક્ટરોને પકડી લેવામાં આવ્યા છે. હળવદ પોલીસ મથકના પીઆઈ આરટી વ્યાસના નેતૃત્વમાં દરોડા પાડવામાં આવ્યા, જેમાં 5 બોગસ ડોક્ટરોને પકડી પાડવામાં આવ્યા હતા. આ ડોક્ટરો સરકાર માન્ય મેડિકલ ડિગ્રી વિના પ્રાઇવેટ ક્લિનિક ચલાવી રહ્યા હતા અને એલોપેથી દવાઓ દ્વારા દર્દીઓને ગેરકાયદેસર રીતે સારવાર આપી રહ્યા હતા. મોરબી જિલ્લાના હળવદ પોલીસ દ્વારા પકડાયેલા તમામ આરોપી બોગસ ડોક્ટરો વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.